હા, હવે જોઈએ આગળનો પ્રશ્ન. પ્રશ્ન એવો છે કે જ્ઞાન અને જ્ઞાની કોને કહેવાય? જ્ઞાન કોને કહેવાય, જ્ઞાની કોને કહેવાય? આવો પ્રશ્ન છે. તો યથાશક્તિવત જેટલી જેટલી ખબર પડતી હોય એ અનુસાર ઉત્તર આપવા માટે પ્રયત્ન કરીએ છીએ. જુઓ, અહીં જ્ઞાનનો ચોખ્ખે ચોખ્ખો અર્થ એવો થાય કે જેને પોતાની મૂર્ખોમીની પોતાને ખબર પડે અને એ ખુદને ખુદનું જ ભાન થવું આર્ય જ્ઞાન કહેવાય. ઓનાથી ચડિયાતું બીજું જ્ઞાન હોઈ શકે નહીં. જ્ઞાન એ જ જ્ઞાનીનો પાકો દેહ છે. ટૂંકમાં જ્ઞાન અને જ્ઞાની બે નથી, તો પછી જ્ઞેય તો હોય જ શાનો? જ્ઞાન એ તો અદ્વૈત સ્વરૂપ છે. અદ્વૈતનો અર્થ કે જ્યાં કોઈ જ ભિન્નતા રહેતી નથી. તો પણ જેમ શાસ્ત્રકારોએ ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ, અધમાધમ એવા અધિકારી ભેદ બતાવ્યા છે, એ જ રીતે જ્ઞાનમાં પણ વિભાજન કરવામાં આવ્યું છે. અગર તો જ્ઞાનમાં એ રીતે વિભાગો વિભાજન બતાવવામાં આવ્યું છે. એ જ્ઞાનમાં ઘણા જુઓ વંચક જ્ઞાન હોય, વાંચ. બીજા નંબરમાં શ્રવણ જ્ઞાન હોય, સાંભળેલું. ત્રીજા નંબરમાં અનુમાન જ્ઞાન હોય, અટકળ આશ્રયથી માની લીધેલું. ચોથા નંબરમાં અનુભવ જ્ઞાન હોય, સ્વાનુભવ સિદ્ધ જ્ઞાન હોય, જે સ્વભાવ સિદ્ધ કહેવાય. હા, હવે શ્રવણ વંચક જ્ઞાન, શ્રવણ અને વંચક જ્ઞાન છે એ કાગળ ઉપર એન્જિનિયરના નકશા બરાબર છે, પણ એ નકશો એન્જિનિયરે કાગળ ઉપર દોર્યો ત્યાં મકાન બનાવી શકાય નહીં. એમ જેટલું જેટલું લખેલું, વાંચેલું, સાંભળેલું, સંભળાયેલું એના ઉપરથી જ્ઞાન થઈ ના જાય, અગર પોતાના સ્વરૂપની પ્રાપ્તિ થાય નહીં, અને ત્યાં સુધી આપણે જ્ઞાની કહેવાય જ નહીં. ભલે લોકો આ જ્ઞાની કે વાહ વાહ કરે, બાકી આપણે એ ભૂમિકા ઉપર જ્યાં નથી. કારણ કે કાગળ ઉપર મકાનનો નકશો છે, ત્યાં પાયો કોને ખોદ્યો? બને જ નહીં.
એમ સમગ્ર શાસ્ત્રો જે કંઠસ્થ ગળગળે કરી શકે, જેની બુદ્ધિની યાદાસ્ત હોય તો કદાચ કરી શકે, પણ એના ઉપરથી એ એ આકારો, એન્જિનિયરો, એ શાસ્ત્રો ક્યાં જવા માગે છે, શું છે એ કહેવા માગે છે, ત્યાં ના જઈએ તો સુધી પોતાની જે મુમુક્ષુતા હોય, પોતાની જે ધગશ જિજ્ઞાસા હોય, એ જગ્યાએ જવા માટે શાસ્ત્રો મોકલે છે, આકારણી બતાવે છે. હા, તો પોતાનો હક કેટલા અડે છે એ જ્યાં ઉપર જ્યાં વગર આ જ્ઞાન કશું કોમમાં આવે નહીં. હા, કેમ કે જ્ઞાન ખરું, પણ સ્વાનુભવ વગરનું બધું જ્ઞાન નકામું છે. મહાપુરુષો તો કહે કહે છે કે જે બબ્બે કલાક બોલીએ કે માઇક ઉપર, અગર તો હાથ હાથ દાડા હળંગ બોલીએ કે વાંચીને અને પબ્લિકને ભેગી થઈને વાહ વાહ તાળીએ તાળીઓ પડાવી દે, તો જગતની દ્રષ્ટિથી એ લોકો જ્ઞાની ખરા. હમ કારણ કે જુઓ, મહાપુરુષોએ કીધું કે બહુ બોલે તે જ્ઞાની ખરો, બાકીના બીજા હવ મારો લખ્યા પ્રમાણે વાંચી ગયો. શાસ્ત્રોએ એને જ્ઞાની કીધો, બીજા લોકોએ આવાને જ્ઞાની કીધો, પણ એ ખરેખર વાસ્તવિકતામાં જોઈએ તો એ બધી મજૂરી છે, એ જ્ઞાનની વાત જ નહીં. અને એવી મિથ્યા મજૂરી, કારણ કે પોર્ટર ગમે એટલો પોટલો ઉપાડે પણ માલને છોડાઈ ના શકે. એમાં આ બધી મજૂરી ગમે એવી કરો, પણ સ્વાનુભવ સિદ્ધ જે જ્ઞાન એ જગ્યાએ ના જઈ શકાય એટલે ના જઈ શકાય. હા, દાખલા તરીકે આકારણી કાગળ ઉપર એવું છે કે રામને ચૌદ વર્ષ વનવાસ મળ્યો અને ગયો પણ ખરો. કૃષ્ણએ પોતાના જીવનની કૃષ્ણને જ ખબર હોય, પરંતુ આ ચૌદ વર્ષ વનમાં જેલા રોમને શું શું નડ્યું, શું શું ઘટનાઓ બની, કૃષ્ણના જીવનમાં શું શું બન્યું હશે એ કૃષ્ણને ખુદને જ ખબર હોય. પણ આ રોમ કે કૃષ્ણની વાતો આપણે એસીમાં બેસીને વાંચીએ ને એસીમાં ફરીએ તો આપણા જીવનમાં એ ઘટનાઓ બની જ નથી. એટલે કોકનો પોટલો ઉપાડે, મજૂરી આમ ગણાઈએ, પોર્ટરમાં ગણાઈએ, એ માલ શું છે તો માલિક હોય જ છોડાઈએ કરો. એમ જ્ઞાન અને જ્ઞાની શું છે એ તો એ જગ્યાના માલિકો જે છે ને, માલિક એટલે જેનો હક અડે છે, એ લોકોને જ ખબર છે. બાકી મજૂરિયા તો રાત દિવસ મજૂરી કરે, હા, વ્યવહાર જીવન વ્યવહારનો રોટલો હેડ, વિશેષતામાં કોઈ લાભ નહીં.
કારણ કે જે જે મહાપુરુષો થયા અને થતા હશે, હજુ થયા હશે, આગળ હતા એ, અને હાલમાં પણ એવા છે, એમના જીવનમાં શું શું બીના બની કે કેવી કેવી ઘટનાઓ બની એ તો એમને ખબર હોય. આવા પુરુષો કંઈ બતાવતાય નહીં. વાત કઈ બતાવવી એના કરતાં કરી બતાવવી એમાં ભાર પડે વધારે. કહેવું અને કરવું. આપણે બધાય કહીએ કે ધર્મનું કામ કરો, ધર્મનું રક્ષણ કરો, પણ આપણે કહીએ ધર્મના માર્ગે વળો, ફલાણા આવતા જતાની સેવા કરો, મા બાપને ભગવાન માનો, બધું કહીએ, બધાયથી હળીમળીને રહો, પણ કરી બતાવ્યું ખરું? તો પેલું કીધેલું કરવાનું હું હવાના ગપગોળા છે. અધર નહીં, લોકો ગુજરાતી કહેવત ઊંટનું પાદ્યું અધર જાય, કોઈ અસર ના થાય. એટલા માટે જેને આ ઘટનાઓ ઘટી છે એમને ખબર છે અને એ લોકો આવું કહેવા ફરતા જ નહીં. કારણ કે આપ વીતી એ જેને નથી વીતી અને સુવિધાઓ તથા રક્ષણકારીઓ બધા મળી રહ્યા છે, એમને શું ખબર પડે કે આપ વીતી અગર તો જીવનની ઘટના, અગર તો જ્ઞાન જ્ઞાની અખર અગર એ ભૂમિકા એ શું છે? કારણ કે હજાર પ્રકારની સગવડો છે અને વાહ વાહ કરનારા ઊભા ને ઊભા છે, અને ત્યાં સોયલો મેલીને તડકા તો જવું જ નહીં, ઊભા થઈને હાથે પાણી પીવું નહીં. બાપુ બાપુ કરનારા લાખો જણા છે, કોઈ બીજાને બાપુ કહેતા શરમ આવે છે. આ લોકોનો કોમ ઓમો નહીં. જેમ વ્યક્તિ બદલાય, નિયમ બદલાય, પણ હું સરકારે બદલાઈ જાય? ના બદલાય. એમ યુગોના યુગ જાય, પ્રકૃતિ પરિવર્તન કરી નાખે, છતાં પણ જે એમના એમ એમના ખેમ જ હોય એ જ્ઞાન છે. અગર તો જ્ઞાની જો વિષય વિષયત્વ કે વિષય જન વિષયની વાત જ નથી, બાકીનું બધું તો રોટલા શેકવા માટે છે. કારણ કે જોર તો જણનારીને જ હોય, વજણીનો શું વસ્તાર? એમ કદાચ બુદ્ધિ સારી હોય, યાદશક્તિ સારી હોય, કોઈ જાતની આગળ પાછળની ચિંતા ના હોય અને માગ્યા કરતાં વિશેષ મળતું હોય, તો એ લોકો અહીંયા આનંદ કરે છે, અહીંયા એશ આરામ કરે છે, ભોગવિલાસ થાય છે. તો આ લોકો આગળના પુરુષોને જે નડ્યું હતું એ તો નડતું જ નહીં, અને વેઠ્યા વગર તો કશું વળવાનું એ નહીં. ત્યાં વેઠ્યા વગર વળવાનું નહીં. જેને વેઠ્યું છે એના ડંકા વાગી રહ્યા છે. હા, જેને વેઠ્યું છે એના ડંકા વાગી રહ્યા છે અને એ બીજાના માટે વેઠ્યું છે. જેટલા જેટલા મહાપુરુષો થયા એ ધર્મના માટે, બીજાના માટે એ વેઠ્યું છે. એમને નહીં કીધું કે સેવા કરતો ધન જતું રહે તો એ ધન જીવ નહીં, પરમાર્થના કોમમાં વપરાણું છે તો એ ધન જીવ ના કહેવાય. પણ અમને ધર્મના નામે ધન ભેગું કર્યું છે એ ધન ના કહેવાય, એ આસુરી સંપત્તિ કહેવાય. ધર્મના માટે પોતાનું ધન જતું કરે એ દૈવી સંપત્તિ છે, પણ પોતાના રોટલા માટે ધર્મના નામે બીજાના પાસેથી ધન ભેગું થઈ જાય આસુરી સંપત્તિ છે. ઊંઘે નહીં, ઊંઘવા દે નહીં, ના હોય એની વિપત્તિઓ આવે, કારણ કે ઘરમાં આસુરી સંપત્તિ પેઠી છે એટલે ના હોય એનો વિઘન આવે, આવે ને આવે. હમ એટલા માટે એનો શ્વાસે શ્વાસ, નિરાંત મહારાજ કે શ્વાસ ઉશ્વાસે સ્મરણ કરી લે. જે એક પણ શ્વાસ મિથ્યા મત ખોય એવું કબીર સાહેબ પણ કહે છે. એમ એનો જેનો એક પણ શ્વાસ વેદ શાસ્ત્ર અગર તો સદગુરુ કે સંત અને પોતાના સ્વરૂપનો ઉઘાડ કરે એના વગર એક પણ શ્વાસ મિથ્યા ક્યાંય જોઈ નથી, એવા પુરુષોનો આ કોમ છે. બીજા નંબરમાં આખું જીવન, જીવનભર જેને ધર્મને જીવન બનાવી દીધું. ઘણાએ જીવનને ધર્મ બનાવ્યું તો કોઈને ધર્મને જીવન બનાવ્યું, એમ જેનું જીવન ધર્મ બની ગયું. આવા આવી વસ્તુઓ, આવા પુરુષો જગતની અંદર કોઈ દિવસ જતા નથી. ભલે વિશ્વ પરિવર્તન થઈ જાય, પ્રકૃતિના નિયમમાં ફારફેર કરે ના કરે, પણ કદાચ કરે તોય પણ આ વાત જે આપણા મહાપુરુષોની વાત જેમનો ડંકો વગાડી દીધો છે એ યુગોના યુગ પરિવર્તન થાય છતાંય આ હેમખેમ રહેવાના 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 જથારથ જેમનું તેમ, કારણ કે જણનારીનું જોર વાંચણીનો શું વસ્તાર. એટલે બહુ વિચાર કર, કોઈને વ્યક્તિગત વાત નથી આ, કોઈનો છિદ્રો કર્મો જોઈને નહીં બોલતા, પણ સત્યના માટે સત્ય જ બોલાય. જે વસ્તુ સત્ય હોય એના માટે વાણી પણ સત્ય હોય અને વર્તન પણ સત્ય થઈ જાય. એમ આખું જીવન જ્યારે સત્ય થઈ જાય, જીવન સત્યના સ્વરૂપમાં થઈ જાય, અગર સત્ય એ આખું જીવન બની જાય તો ખરેખર ધન્યવાદ છે એવા પુરુષોને અનંતો વાર દંડવત પ્રણામ સહિત ઓમ તત્સત પરમાત્મે નમઃ. જય ગુરુ મહારાજ.